ઓ જબરું છોડ્યું માં જાય.
આ
હા, વેટ વેટ બોલાવી હતો.
બરાબર. આંડિયા.
આ સાઈડે ચાલુ કર્યું માલ. હા હે.
આંડિયા આંડિયા આંડિયા.
આ બે વાગલા ત્રણ વાગલા શું વતાડ્યું અમદ, મને તો કોઈ ખબર જ પડતી નહીં.
Paper scissor.
રાહુલે પપ્પી કરે.
ગાઉ છું ગાઉ.
વાયકન તો વેટ વેટ પડ્યા જો.
આંડિયા.
એ હે કિશનભાઈ વારો આવ્યો.
Rock paper scissor.
એ હે કાલુ ભાઈ વારો આવ્યો. એ હે થપ ઠેપ બોલે મોલ છું.
એવું ના હોય.
કુટી ના છે આઈ.
એ દીધું નહીં
Rock paper scissor. ભાજી ના છે હાથ મોટ.
ચાલો ભાજી નાખો.
એ આંડિયા કતન.
એ ગાલો ના બોલતો, વિડીયો ચાલુ.
આજો હાથ ગયો.
હા વેટ વેટ.
આ જો રાહુલ કઈ ના હજી તો બતાડતો તો.
બધું કરાય, બધું કરાય.
હું બે હાથી દિલા દો.
પણ હું તો એક હાથી કર્યું.
અડ્યો અડ્યો અડ્યો. વિદ્યાના મોટા થાય પેલા રાહુલે હોજવાડી નાખે છે.
અલે આ તો
કિશને નેચું કર કિયા એમ સેટું કરે એના કરતી.
અડી ભાઈ, અડી ભાઈ, નહીં અડી ભાઈ. ખાવ ખાવ ખાવ, મા કસમ.
માં કસમ ભાઈ
હે.
ના ખાવ ખાવ.
કાકાને મેં જોડી નાખ્યું હેડ હવે.
મેલડી માની કસમ અડી.
એ હોજ ના પડવા દે.
શું નામ આવે ગેમનું?
પડવા દે.
હા, લો લો.
શું નામ આનું?
ભૂમલો પાંડા.
હેડ ગિલ્યા કર હવે.
આ ગેમનું નામ શું આવે?
કરો સાગર તમારું.
ગોમનું નામ આ કોચ.
રમતનું નામ શું? ઓ નામ.
એવું ના હોય.
ઓ નામ શું? ઓ નામ શું?
ગેમનું નામ.
ઓ નામ શું?
અરે પછી
હા, શું?
हमको नहीं मालूम यार.
તો રમો જ લેવા તને.
Paper season.
આરતી ઉતારો વિદ્યા, એ રાખો.
આસકો.
વેટ વેટ.
ઉતારો વિદ્યાની આરતી ઉતારો.
હાથેલી ભૂમલી.
એ રાકા ઓના આરતી ઉતારી આલી લાવી રોજ.
હેડ ગિલ્યા.
ખતરનાક આંડિયો.
એ વિજયા પાછું ચમ છોડો.
હા, બે હાથી તો ના દેવરે કોઈ.
અલે રાકા, આજુ ચમ રાખી.
લે.
ઓ ઓ ઓ.
એ નહીં.
નહીં, આ તો લાવવાનો નથી.
એમ છે એનું હાથ હલાવવાના, હાથ બાથ ના હલાવવાનો હોય.
નહીં ભાઈ, મારો નહીં આવ્યો એ. લે લે.
એ હે ફાઇટિંગ ફાઇટિંગ ફાઇટિંગ.
અલા રાકા, જો ચુમિત રાખી વાગે હે.
તમારો વારો તમે રાખજો.
લે લે વિદ્યા.
નહીં રમવું ઓલા.
ચમ આમાં ગામની બાઈ છે.
હા, દાબ દે રમો.
આ
આ રહ્યું રમવું.
રો પેપર સીઝર.
કેવું લાગે છે કે ડાબડી મૂઠો.
આ એ પેપર ને કાપી નાખ્યું એક.
વિજેતા લિંક મેળવું, જોજે તાર વિડીયો કેવો લાગે તો. આ કાળિયો બૂટ,
આંડિયા આંડ.
આ કાળા કાળા લગતા.
આ અમારે કાળુભાઈ રહ્યા છે, કાળુભા.
લે રાખી હવે. આથી જોઈએ હું. આ
એ ના ગણા, આઉટ આઉટ. શું લેવા આવું?
એ નહીં આટલે ભાઈ જા.
એ ના ગણા કોઈના.
એ હેડોલા, એ હેડોલા.
આટલે દીધી, આટલે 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 નહીં
આ એટલે દીધી.
બરાબર હેડોલા ઘરે.
દીધી ભાઈ, આટલે દીધી.
આ એટલે મેલડી મારી છોકરા. હા, મેલડી માં છોકરા આટલે દીધી.
અલા છોકરી મને મેં આટલે દીધી.
હોજ ના પડવા દે કે મેલડી માં આટલે નહીં દીધી.
હોડ ના પડવા દે લે.
હારું ખા, મમ્મી પપ્પા નો હોજ ના પડવા.
મમ્મી બાપા. અલા ભાઈ, મેં દીધી.
મમ્મી પપ્પા, હા, તાર મમ્મી ગોદની છોકરા.
અલા આટલે દીધી ભાઈ.
આટલે દીધી પણ એટલે દે દે દે.
એ પણ આ તાર હાડકું બોલે દે
એ
દેખ દેખ અંદર.
દે
કશું કશું.
આ આંડિયા.
આ લડાવા જોજે ડાબડી મુઠો.
મને તો આવે જ નહીં યાર.
આવાના આવન માટે હગવો તો જોજો ચોક.
કના આ મારા એના દોઢ જુઓ ખાલી.
હા, આ બાઈ બેઠી.
એ
હે હે મનીષા એ રાખો ખાલી એમ હોય.
બોલો જુબા, બોલો જુબા.
એના દાંત જોતા જ ના પાડી દેશે.
આ પેલો વિડિયો જોઈ લે, એમ ફોટો જોઈ લે.
જાઉં છું
કરવા મૂકો.
મનીષા.
ખરા ક્લાસ.
હું.
એ હમણાં દેવા ભૂખ આગળ મુજે
એના માટે ફોટો પાડવો
ગાડી કેમ દેવાય લે?
નહીં દેવા દે.
પડશે પાછો.